જે તારે પલંગ પર બેસી જા. ભરો દે.
શું થયું માસી? એટલે આને કેમ અંદર પૂરી રાખ્યો? લોક કોને માર્યું છે?
એ વ્યાજવાળી બેને લોક કર્યું, તારું માર્યું છે. મેં એમની જોડેથી 70,000 રૂપિયા લીધા હતા અને મેં એને દર મહિને 10,000 રૂપિયા વ્યાજ ભરતી હતી.
70,000. હમ.
10,000 તો બી મારે 3 મહિના થયા. આ છોકરાને અંદર ને અંદર પૂરેલો છે. 3 મહિના થયા,
છોકરાને અંદર 3 મહિનાથી પૂરે?
3 મહિનાથી પૂરેલો છે છોકરાને.
શું વાત છે! બેનનું નામ અહીંથી આપો છો
અને ધમકી આપે નીચે મારી બેનની છોકરી અહીંથી જારી રહીને ખાવાનું અને અહીંથી નાની પ્લાસ્ટિકની બોટલ હોય ને એ ચા આપું, વાડકીમાં હોય તો ખાવાનું શાક આપું અહીંથી.
ને એવું છે. ના, વાંધો નહીં, હમણાં તાળું બાળું તોડીને કરાવીએ. મકાન તમારું જ છે ને?
હા, મારા કોઈ એવી ધમકી આપે છે, એવી ધમકી આપે છે.
એવી ધમકી આપે?
બે માં દીકરો આયા અહીં રાતે રાતે,
બે જણ છે, મા દીકરા બે જણ.
બે માં દીકરો છે.
કેટલા ટાઈમ પહેલા પૈસા લીધા હતા?
પૈસા વરસ દોઢ વર્ષ થયું.
તમે એમને વ્યાજ આપ્યું છે?
10,000 દર મહિને વ્યાજ આપતી હતી.
કેટલા આપ્યા હશે ટોટલ?
1,10,000 રૂપિયા થયા વ્યાજ.
વ્યાજ અત્યાર લગીને આપી દીધું.
હા,
70,000 રૂપિયા લીધા, એના 1,10,000 આપી દીધું, તો બી હજુ વ્યાજ માંગે છે.
10,000 રૂપિયા આપે. હા, ઉછીના પાછળ કઈ 50,000 રૂપિયા આપતા હતા અમે રોકડા કે આ ઘર ખુલે.
રૂપિયા ચૂકવી પણ દીધા છે, પણ છતાંય હજુ વ્યાજનું એટલું બધું પ્રેશર કરે છે અને બેનને ચંપલે ને ચંપલે મારે છે. તો અત્યારે પોલીસ સ્ટેશને આવે છે બેનને ન્યાય મળે એના માટે.
જી, હવે શું માંગ શું છે?
માંગ એક જ છે કે આ જેટલા બી વ્યાજખોરો છે, જે આ રીતે વિધવા અને ગરીબ લોકોને હેરાન કરે છે અને વ્યાજના નામ પર જે એ લોકો પર ત્રાસ ગુજારે છે, એવા લોકોને કડકથી કડક સજા મળે. અને બીજું ખાસ કરીને કહીશ આપણા પોલીસ પ્રશાસનને આપ સોશિયલ મીડિયાના માધ્યમથી કે આવા કેટલાય લોકો હશે કે જે પોલીસ સ્ટેશને ધાકથી નથી આવતા. આ બેન ધાકથી એટલા માટે નતા આવતા કે એ લોકો મારવાની ધમકી આપતા હતા, મારી નાખવાની ધમકી આપતા હતા. જ્યારે મેં સ્થાનિક ત્યાં આગળ ગયો તો મને કીધું કે અમને મારી નાખવાની ધમકી આપે છે અને માર્યા પણ કેટલી વાર માર્યા, ચંપલે ને ચંપલે માર્યા છે. તો એ ડરમાં હિસાબે પોલીસ સ્ટેશને નહીં જઈએ. અને આવા કેટલાય હશે કે જે આવા લોકોના બીકથી પોલીસ સ્ટેશને નથી જતા, તો એમની બી તપાસ કરે અને જે બી આવા છે એ લોકોને ટકલું કરીને એ લોકોનો વરઘોડો કરે. રવિરાજસિંહ સોલંકી, શ્રી રાજપૂત કરણી સેના મધ્ય ગુજરાત પ્રભારી.